નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર પહેલી તારીખથી 10 મોટા ફેરફારો. સરકારી કર્મચારીઓનો પગાર ડબલ, દર મહિને મળશે 15,000. ખેડૂતોની આવક વધશે, આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કરાવો. રેશનકાર્ડ માટે સૌથી મોટા સમાચાર, 22મો હપ્તો ક્યારે મળશે? ગુજરાતમાં માવઠાની આગાહી, ગરીબ મહિલાઓને મફત ગેસ સિલિન્ડર, આધાર કાર્ડ ઉપર 90,000ની લોન, સોલાર પંપ લગાવવા સબસિડી, ખેડૂત દેવામાફી, લોન માફી અંગેના સમાચાર, પાક નુકસાનીના પૈસા આવ્યા, એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝટકો. આજના સૌથી મોટા khedut samachar, ફરી એક વખત વ્યાજ દરમાં વધારો, મહિલાઓને મળશે 5,000, હવે ખેડૂતોને 100% સબસિડી, દરેક ખેડૂતોને 12 વર્ષે 36,000 રૂપિયાનો હપ્તો, 13 લાખ આયુષ્માન કાર્ડ બંધ, દરેકને મળશે 10,000 રૂપિયા. આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો પહેલી તારીખથી 10 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. મિત્રો, 1 જાન્યુઆરી 2026થી ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની અંદર ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકો કે પછી સરકારી કર્મચારી કે પછી વ્યવસાય કરતા ધંધો કરતા લોકો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, સામાન્ય માણસ માટે હવે બદલાશે નવા નિયમો, જેની અંદર જાન્યુઆરી મહિનાથી આવકવેરા રિટર્ન ફાઇલ કરવા માટેના નવા ફોર્મ ભરવા પડશે. હવે મિત્રો, એક નવું ફોર્મ છે એ ભરવું પડશે. સાથે સાથે મિત્રો, પહેલી તારીખથી બેન્કિંગ અને ખર્ચના નવા નિયમો જાહેર થશે. આ સાથે મિત્રો, 1 જાન્યુઆરીથી LPG gas cylinder, commercial gas cylinder અને નવા નિયમો રેશન કાર્ડને લઈને પણ થશે. આ સાથે 1 જાન્યુઆરીથી ઉડ્ડયન, ઈંધણ અને ખાસ કરી પેટ્રોલ ડીઝલના ભાવની અંદર વધઘટ થશે. આ સાથે મિત્રો, credit card, debit card, SBI bank, Bank of Baroda તેમજ એચડીએફસી, એક્સિસ બેંક, ગમે તે બેંક હોય તેની અંદર તમારું ખાતું હોય તો તમારે ખાસ કરીને પહેલી તારીખ પછીના નિયમો છે જાણવા જરૂરી છે. દરેક નિયમો તમને આજના આ વિડીયોની અંદર જણાવી દઈશું, ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કર્મચારીઓને પગાર ડબલ મળશે, જેમાં સરકારી કર્મચારીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આઠમા પગાર પંચ માટે એટલે કે 8 of pay commission latest news, જેમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની નજર હવે આઠમા પગાર પંચ પર છે. કેટલી વધશે રકમ? મિત્રો, પગાર વધારા માટે સૌથી મહત્વપૂર્ણ પરિબળ ફિટમેન્ટ ફેક્ટર છે. જો સરકાર 2.15%નો ફિટમેન્ટ ફેક્ટરને મંજૂર આપે તો સરકારી કર્મચારીઓનો જે અત્યારનો પગાર છે, બેઝિક પગાર એટલે કે હાલનો જે પગાર છે એમાં બે ગણો વધારો થશે. માની લો કે 20,000 પગાર છે તો 40,000 રૂપિયા, 40,000 પગાર છે તો 80,000 રૂપિયા અને 80,000 રૂપિયા જે સરકારી કર્મચારીઓનો હાલનો પગાર છે તો એમને 1,60,000 રૂપિયા સુધીનો પગાર વધારો થઈ શકે છે. તો દરેક અપડેટ છે આજના વિડીયોની અંદર જાણીશું. ખાસ કરીને મિત્રો, આઠમા પગાર પંચમાં બેઝિક પગાર કરતાં બમણો થવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે અને એમાં પણ નવી ગણતરી પ્રમાણે ભથ્થા ઉપર છે એની અસર થશે. તો આ દરેક સમાચાર અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈશું તો મિત્રો, દર મહિને મળશે 15,000 રૂપિયા. યુવાનોને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ રોજગારલક્ષી યોજના શરૂ રાખવામાં આવ્યું છે, જેમાં મિત્રો આ યોજનામાં રોજગારલક્ષી પ્રોત્સાહન આયોજન એટલે કે ELI યોજના છે. અને આ યોજનાની ખાસ વાત એ છે કે યોજના હેઠળ યુવાનોને, ગરીબ પરિવારોને, ખાસ કરીને આ યોજના હેઠળ યુવાનો હેઠળ જે છે એ તેમની પહેલી નોકરી મળે યુવાનોને, તો એમને પહેલી નોકરી દરમિયાન મળતા પગાર ઉપરાંત સરકાર દ્વારા દર મહિને 15,000 રૂપિયા આપવામાં આવશે. અને એમાં પણ મિત્રો, હવે સરકારે આ યોજના 1 જુલાઈના રોજ શરૂ કરી. સરકારે આ યોજના માટે 2 લાખ કરોડ રૂપિયાની જાહેરાત કરી અને જંગી બજેટ નક્કી કર્યું. તેનો ઉદ્દેશ છે કે 4.1 કરોડ યુવાનોને રોજગારીની તક પૂરી પાડવાનો અને ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં જે ભારતના આર્થિક વિકાસની કરોડરજ્જુ બનશે તેને મજબૂત કરવાનો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની આવકમાં વધારો થયો છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જે મેઘાલય, હરિયાણા જેવા ગુજરાત રાજ્યના વિરોધી જે રાજ્યો છે તેની અંદર ત્યાંના ખેડૂતો છે એમને પોતાના જે રાજ્યોની અંદર સરકાર દ્વારા છે એ ડબલ આવક આપવામાં આવે એવી જાહેરાતો થઈ છે. એટલે મિત્રો, ગુજરાત રાજ્ય સિવાયના જે રાજ્યો છે એમાં ખેડૂતોની આવક ગુજરાતના ખેડૂતો કરતાં ડબલ ગણવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો, અત્યારે ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક ખૂબ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો અને કહ્યું છે કે ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. તો હજી પણ ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક વધવી જોઈએ, કારણ કે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યના જે ખેડૂતોની આવક છે એ બીજા અન્ય રાજ્યના ખેડૂતો કરતાં ખૂબ ઓછી ગણવામાં આવી રહી છે. હાલ મિત્રો, બીજા અન્ય રાજ્યના ખેડૂતોની આવક જ્યાં 25થી 30 હજાર રૂપિયા પ્રતિ મહિનો છે, તો ત્યાં ગુજરાત રાજ્યના ખેડૂતો છે એમની મહિનાની આવક હાલ અત્યારે છે એ ખાસ કરીને 12,600 રૂપિયા સુધીની જ ગણવામાં આવી રહી છે. તો હજી ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક વધવી જોઈએ. તો તમારું આ માટે શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડને હવે લિંક કરાવવા માટે તમારી પાસે છેલ્લા 5 દિવસનો સમય વધ્યો છે. જી હા મિત્રો, તમે આધાર કાર્ડ અને પાન કાર્ડને 31 ડિસેમ્બર 2025 પહેલાં લિંક નહીં કરાવો તો તમારું પાન કાર્ડ છે એ બ્લોક થઈ જશે, એટલે કે બંધ થઈ જશે. પાન કાર્ડને હવે શરૂ રાખવા માટે કે પછી પાન કાર્ડનો ઉપયોગ કરતા હો તો તમારે તેમને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે.
પાન કાર્ડ આધાર કાર્ડ લિંક કરાવવા માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2025 આપવામાં આવી છે. ખાસ કરીને શું તમે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવ્યું છે કે નહીં? જો મિત્રો લિંક ન કરાવ્યું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવો અને લિંક કરાવ્યું હોય તો પણ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો. હવે મિત્રો, ખાસ કરીને ઝડપી તમારે આધાર કાર્ડ પાન કાર્ડને લિંક કરાવવું પડશે. આ કામ પૂર્ણ કરવા માટે તમારી પાસે ફક્ત છેલ્લા 5 દિવસનો સમય વધ્યો છે. છેલ્લા 5 દિવસ એટલે કે 31 ડિસેમ્બર 2025 સુધીમાં તમારે તેને પૂર્ણ કરવું પડશે. આમ કરવામાં નિષ્ફળતા થશે તો તમારા પાન કાર્ડને ઇનએક્ટિવ કરવામાં આવશે, જેને બેકાર ગણી શકાશે, જેના લીધે તમે મુશ્કેલીમાં મુકાઈ શકશો અને તમારે ઘણી બધી મુશ્કેલીનો સામનો પણ કરવો પડશે. તો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવા માટેની આ તમારી પાસે છેલ્લી તક ગણવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે મિત્રો, શું તમે તમારું રેશન કાર્ડ છે એ જૂનું થઈ ગયું હોય અને ફાટી ગયું હોય, પલળી ગયું હોય કે પછી ખોવાઈ ગયું હોય તો તમે ચિંતામાં છો? તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે ડિજિટલ ઇન્ડિયાના યુગમાં રેશન કાર્ડ પણ તમારું પીવીસી કાર્ડ જેવું બની જશે, એટલે કે એટીએમ કાર્ડ જેવું હવે રેશન કાર્ડ પણ બની જશે. તમારા રેશન કાર્ડની અંદર હવે તમે છે એ નવું અપડેટ કરાવી શકો છો. રેશન કાર્ડને તમે પીવીસી કાર્ડ બનાવી શકો છો. જૂના કાર્ડના રેશન કાર્ડના કાગળને હવે તમે પીવીસીમાં બદલાવી શકો છો. એકદમ એટીએમ કાર્ડ જેવું નવું કાર્ડ આવશે અને તમારે કોઈ પણ કચેરીએ જવાની જરૂર નથી. માત્ર તમારા મોબાઈલની અંદર આ એક ઓપ્શન સિલેક્ટ કરી અને તમે ઘરે બેઠા તમારું રેશન કાર્ડ છે એને અપડેટ કરાવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તાને લઈને દરેક ખેડૂત મિત્રો નીચે કમેન્ટ જણાવી રહ્યા છે કે 22મો હપ્તો ક્યારે મળશે. તો ક્યારે આવશે 22મો હપ્તો, તેની સંભવિત તારીખ શું છે? તો પીએમ kisan yojana હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. 2000 રૂપિયાના 3 સરખા હપ્તા આપવામાં આવે છે અને બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. સામાન્ય રીતે વર્ષના છેલ્લો હપ્તો ડિસેમ્બર મહિનાથી માર્ચની વચ્ચે જાહેર થતો હોય છે, પરંતુ આ વખતે નવેમ્બર મહિનાની અંદર ખેડૂતોના બેંક ખાતાની અંદર 19મો નવેમ્બરના રોજ છે એ 21મો હપ્તો જાહેર થયો હતો. હવે મિત્રો, 2025ના સમયપત્રક મુજબ જોઈએ તો 22મો હપ્તો જાન્યુઆરી 2026ના અંત સુધીમાં અથવા તો ફેબ્રુઆરી 2026ની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં છે એ મોકલી આપવામાં આવશે. તો 21મો હપ્તો જે ખેડૂતોના ખાતામાં મળ્યો છે, ઘણા બધા ખેડૂતોને હજી પણ આ 21મા હપ્તાની રકમ નથી મળી, તો એવા ખેડૂત મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. જો તમને આ 21મો હપ્તો નથી મળ્યો તો 22મો હપ્તો મળશે કે નહીં એ જાણવું હોય તો તમે ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં માવઠાની આગાહીને લઈને સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલે ગુજરાતના હવામાનની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ડિસેમ્બર મહિનો અડધો પૂર્ણ થયો તેમ છતાં હજી ગુજરાતમાં ઠંડી છે વધી નથી, પરંતુ હવે ઠંડી છે જાન્યુઆરી મહિનાની અંદર વધવાની છે. ખાસ કરીને જાન્યુઆરી મહિનાથી ગુજરાત રાજ્યની અંદર ઠંડીનો પારો છે એ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને એમાં પણ પશ્ચિમી વિક્ષેપને કારણે ધીમે ધીમે ઠંડી છે આગળ વધશે અને પશ્ચિમી વિક્ષેપના કારણે જ અત્યારે વાદળો થોડા વરસાદની આશા, માવઠાની આગાહી, આ દરેક અપડેટ છે એ તમને જણાવી. પરંતુ એક એન્ટીસાયક્લોનિકના ઉપરના ભાગમાં પશ્ચિમી વિક્ષેપ ખેલાયું તેને કારણે ઠંડીનું વાતાવરણ છે જોવા નથી મળ્યું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગરીબ મહિલાઓને મળશે ગેસ સિલિન્ડર. મિત્રો, મફત ગેસ સિલિન્ડર મેળવવા માટે તમારે ઉજ્જવલા યોજનાનું ફોર્મ ભરવું પડશે. હવે કનેક્શન માટે ફોર્મ ભરી અને તમારે છે એ પીએમ કિસાન યોજના અંતર્ગતનો જે લાભ લેતા હોય એ જ રીતના પીએમ ઉજ્જવલા યોજનાનો પણ લાભ લઈ શકશો. ઉજ્જવલા યોજના હેઠળ હવે ફ્રી ગેસ કનેક્શન ફોર્મ ગરીબ મહિલાઓને મફત ગેસ કનેક્શન આપવામાં આવશે. ચૂલો, પ્રથમ ગેસ સિલિન્ડર મળે તો તમે ગેસ સિલિન્ડરના રિફિલ ઉપર સીધી જ 300 રૂપિયા સુધીની સબસિડી પણ મેળવી શકશો. સરકાર દેશભરમાં 25 લાખ નવા ગેસ જોડાણ આપવાની તૈયારી કરવામાં આવી છે અને આધાર કાર્ડ, રેશનકાર્ડ સાથે બેંક પાસબુકની ઝેરોક્ષ તમારા જોડે રાખવાની છે, જેથી કરી તમે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર હવે મળશે 90,000 રૂપિયાની લોન. તમારે પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવો છો તો ભંડોળ તમારી પાસે નથી, તો એના અભાવે તમે આગળ વધી શકતા નથી. હવે મિત્રો, તમારી પાસે જો પૈસાની રોકાણ ન હોય અને તમે પોતાનો ધંધો શરૂ કરવા માંગતા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે મિત્રો હવે તમારે કોઈ પણ કાગળિયાની ગેરંટીની જરૂર નથી. તમારો વ્યવસાય છે તમે શરૂ કરી શકો છો. સરકારી યોજના વિશે જણાવીએ તો તમને જણાવી દઈએ, ગેરંટી વગર તમને 90,000 રૂપિયા સુધીની વ્યવસાય કરવાની લોન આપવામાં આવશે. ખાસ કરીને વાત એ છે કે આ માટે તમારે કોઈ પણ આ કાગળ કામ કરાવવાની જરૂર નથી. હવે પૈસા પણ ફક્ત તમે એક દસ્તાવેજના સાથે છે એ તમારા ખાતામાં ટ્રાન્સફર કરાવી શકો છો, જેને કારણે તમારે કોઈ પણ પ્રકારની માહિતી છે એ શેર કરવાની જરૂર નથી. જી હા મિત્રો, કોરોના મહામારી વચ્ચે સરકાર તરફથી છે એ દરેક લોકો માટે આધાર કાર્ડ ઉપર લોન આપવાની જાહેરાત કરવામાં આવી હતી. હવે આધાર કાર્ડ ઉપર લોન જે આપવામાં આવે છે મિત્રો, પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત આપવામાં આવે છે. ભારત દેશના ઘણા બધા ખેડૂતો, ગરીબ પરિવારો, મધ્યમ વર્ગના લોકો આ યોજના અંતર્ગત લાભ લઈ અને 90,000 રૂપિયા સુધીની લોન છે એ લઈ રહ્યા છે.
તો પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી અને તમે પણ 1 લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકો છો. તાત્કાલિક આ લોન તમારા બેંક ખાતાની અંદર આપી દેવામાં આવશે. તો તમે પણ પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી ફોર્મ ભરી દેજો, જેથી કરી તમારા પણ બેંક ખાતાની અંદર તાત્કાલિક છે એ નવી લોન આવી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર પંપ સેટ લગાવવા માટેની સબસિડીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટું દુઃખ એ હોય છે કે મહેનત તો પોતાની હોય, પરંતુ ખેતરમાં પાણીની વ્યવસ્થા, ક્યારેક લાઇટ ઓછી, ક્યારેક લાઇટનો અભાવ, તો ક્યારેક મોંઘા ડીઝલ, આવા ઘણા બધા કારણોના કારણે અટવાઈ જાય છે. હવે એક તરફ વધારતા ખર્ચો અને બીજી તરફ ઓછો પાક, આ બધું જોઈ અને ઘણીવાર છે એ ખેડૂતોને પણ એવો વિચાર આવતો હોય છે કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે. સોલાર પંપ સબસિડી અંતર્ગત 2025ની આ યોજના જે છે એ અંતર્ગત હવે વાત એ છે કે હવે 10% તમારે રોકાણ કરવાનું, ખર્ચ કરવાનો અને 90% સુધીની તમને સબસિડી આપવામાં આવશે. તો તમે પણ સોલાર પંપ સેટ સબસિડીની લાભ છે એ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂત દેવા માફી, લોન માફી અંગેના સમાચારમાં ઝારખંડ અને તેલંગાણાના ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન છે એ માફ થયા બાદ ગુજરાતના ખેડૂતોને પણ રાહત મળવાની આશા જાગી છે. હવે મિત્રો, 2026ના બજેટ ઉપર નજર દરેક ખેડૂત મિત્રોની છે, કારણ કે ખેડૂતો એવી આશા રાખીને બેઠા છે કે 2026ના બજેટમાં ખેડૂતોના દેવા માફ કરવાની જાહેરાત થઈ શકે છે. મોટાભાગના ખેડૂતોને ફાયદો એ થશે કે ગુજરાતમાં સરેરાશ દરેક ખેડૂતો માટે 56,000 રૂપિયા સુધીનું દેવું છે. 2 લાખ રૂપિયા સુધીની જો લોન માફ કરવામાં આવે તો ગુજરાત રાજ્યના 90% જેટલા ખેડૂતો છે એ કરમુક્ત થઈ જાય, એટલે કે વ્યાજમુક્ત, લોન મુક્ત થઈ જાય. તો આ માટે દરેક ખેડૂત મિત્રો અત્યારે છે એ આશા રાખીને બેઠા છે કે બજેટ 2026માં આ અંગે નિર્ણય લેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવવાનું શરૂ થઈ ગયું છે. તમારા ખાતામાં પણ પૈસા જમા થયા છે કે કેમ? પીએમ પાક નુકસાન સહાય યોજના અંતર્ગત તમારા બેંક ખાતાની અંદર પૈસાની જે છે એ આવવાની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં કમોસમી વરસાદના કારણે જે ભારે પાક નુકસાન થયું હતું તેના કારણે ખેડૂતોના જે નુકસાની અંતર્ગતના વળતર માટેની જાહેરાત કરી હતી, જેમાં પાક નુકસાનીના વળતર તરીકે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું અને તેમાં પણ ખાસ કરીને પ્રતિ હેક્ટર દીઠ છે એ 22,000 રૂપિયાની સહાયતા આપવાની જાહેરાત કરી, એટલે મહત્તમ 2 હેક્ટરનો સમાવેશ આમાં કરવામાં આવ્યો. જો તમે પણ પાક નુકસાની અંતર્ગતનું ફોર્મ ભરેલું છે તો તમારા પણ બેંક ખાતાની અંદર છે પૈસા જમા થયા છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોએ પાક નુકસાનીનું ફોર્મ પણ ભર્યું છે અને હજી પણ પૈસા જમા નથી થયા, તો એવા ખેડૂતો માટે છે સૌથી મોટા સમાચાર છે કે અત્યાર સુધીમાં આ યોજના અંતર્ગત 50% ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરી દેવામાં આવ્યા છે. 50% ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાનું બાકી છે. જો તમે પણ આ 50% ખેડૂતો બાકી છે એમાં તમારું નામ હશે તો તમારા બેંક ખાતાની અંદર પૈસા જમા થવાની વાર છે. વહેલી તકે તમારા બેંક ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે પાક નુકસાની અંતર્ગતનો સર્વે તમામ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. હવે માત્ર તમારા બેંક ખાતાની અંદર પૈસા આવવાની વાટ છે. તો તમારે પણ રાહ જોવી પડશે. એકાદ બે અઠવાડિયાની રાહ જુઓ અને ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એસબીઆઈ ગ્રાહકો માટે સૌથી મોટો ઝટકો સામે આવ્યો છે. જો તમારું પણ એસબીઆઈ બેંક ખાતું છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે મિત્રો, સરકારી જે માલિકીની bank State Bank of India છે એમના ગ્રાહકો માટે હવે એમિલી રેટ છે એ ઘટાડવામાં આવશે. જેમાં એમિલી રેટ જે ઘટાડવામાં આવે છે તેની અંદર મિત્રો, એસબીઆઈ એફડી ફંડ ઉપરના વળતરમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે અને આ જે ઘટાડો કરવામાં આવ્યો છે તેના કારણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ 2 વર્ષથી વધુ અને 3 વર્ષથી ઓછી મુદત ઉપરનું જે વ્યાજદર છે એ ઘટાડી અને 6.45% જે હતું એ ઘટાડી અને 6.40% કરવાનો નિર્ણય કર્યો છે. એટલે આ એસબીઆઈ બેંકના જે ગ્રાહકો છે એમના માટે મહત્વપૂર્ણ સમાચાર છે એ આપણે ગણી શકીએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોનાના ભાવની અંદર હવે ઘટાડો થશે. સોના ચાંદીના ભાવની કિંમતની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. બુલિયન ડેટા અનુસાર અમદાવાદમાં સોનાના ભાવ છે એની અંદર ઘટાડો થયો છે, જેમાં મિત્રો સમગ્ર ભારતમાં સોનાના ભાવની અંદર સુસંગત છે. અમદાવાદમાં 24 કેરેટ સોનાના ભાવ 1,30,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો, જ્યારે મિત્રો 8 ડિસેમ્બરના રોજ 190 રૂપિયા વધ્યો હતો. શહેરમાં 22 કેરેટ સોનાના ભાવ પણ 1,19,836 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો અને 18 કેરેટ સોનાનો ભાવ છે 98,048 પ્રતિ 10 ગ્રામે છે જોવા મળ્યો હતો. તો આ પ્રકારે સોના ચાંદીના ભાવની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. ખાસ કરીને સોના ચાંદીના કિંમતની અંદર વધારો થયો તો એ પહેલાં ઘટાડો થયો હતો એ પણ આપણે જોયું હતું. તો હવે સોના ચાંદીના કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે અને હજી પણ જાન્યુઆરી મહિનાની અંદર સોનાના ભાવની અંદર છે વધારો થતો જોવા મળવાનો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ફરી એક વખત મિત્રો વ્યાજદરની અંદર ઘટાડો થયો છે. કેરેસ રેટિંગના અહેવાલ મુજબ વૈશ્વિક અર્થતંત્રમાં અનિશ્ચિતતાને અને વેપાર પડકારોની સામે હવે મિત્રો ભારતના વિકાસ દરને અસર કરી શકાય છે.
દરોમાં જે આવી પરિસ્થિતિમાં આરબીઆઈ છે ભવિષ્યમાં વ્યાજ દરોમાં છે એ વધુ ઘટાડો કરવાની શક્યતા દર્શાવવામાં આવી છે. એમાં પણ આરબીઆઈ રેપો રેટ જે છે 25 બીપીએસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. જે પહેલાં 5.25% હતો એ હવે ઘટી અને 5% થઈ ગયો છે. એટલે હવે મિત્રો home loan, mortgage loan, property loan તેમજ મિત્રો વ્યવસાય કરવા માટેની લોન, બિઝનેસ લોન, આ દરેક લોન જેમાં મોર્ગેજ લોનથી લઈ હોમ લોન સાથે સિક્યુરિટી લોન, દરેક લોન છે એ હવે સસ્તી થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓને મળશે 5000 રૂપિયાની ભેટ. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ ખર્ચના 5000 રૂપિયા ભેટ આપવામાં આવે છે અને એમાં પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. જો કોઈ મહિલા બીજી વખત સતત પુત્રને જન્મ આપે છે તો સરકાર વધારાની 6000 રૂપિયાની પણ લાભ છે એ આપશે. તો આ પ્રકારે અત્યારે છે સરકાર તરફથી મહિલાઓને છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે ખેડૂતોને 100% સબસિડી છે એ આપવામાં આવશે, જેમાં જંગલી પશુઓના ત્રાસથી બચવા માટે અને તાર ફેન્સિંગની યોજનામાં લાભ લેવા માટે ખેડૂતોને સરકાર તરફથી છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. 100% સુધીની સબસિડીની જાહેરાત કરવામાં આવી છે. જેમાં મિત્રો અત્યારે 100%ની જે ખાસ કરી સબસિડી આપવામાં આવી રહી છે એમાં પોતાના પાકને બચાવવા માટે ખેડૂતોના હિતમાં છે એ સરકારે નિર્ણય લીધો છે. અને આ નિર્ણય અંતર્ગત ગીરની બોર્ડર પરના ગામડાઓના ખેડૂતોને રાત્રિના સમયે પાકોનું રખોપું કરવા માટે રાતના ઉજાગરાનો વધારો કરવો પડ્યો તો એવા સમયે છે એ તાર ફેન્સિંગ યોજના અંતર્ગત લાભ આપવાની જાહેરાત કરવામાં આવી. એટલે ત્યાંના જે ખેડૂતો છે એમને 100% સુધીની સબસિડી સાથે તાર ફેન્સિંગ યોજના છે એનો લાભ આપવામાં આવશે. તો તાર ખેતરની ફરતે બોર્ડિંગ કરવા માટે અથવા તાર ફેન્સિંગ કરાવવા માટે તમે છે એ તાત્કાલિક નીચે કોમેન્ટ કરજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને દર વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવશે. સરકાર ખેડૂતોના આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણા યોજનાઓ ચલાવે છે. તેવી એક મહત્વપૂર્ણ યોજના પીએમ કિસાન માનધન યોજના, જેમાં ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં દર મહિને 3000 પેન્શન મળે, એટલે કે વર્ષના 36,000 રૂપિયાની ખાતરી જે છે એ ઇન્કમ નાની જમીન ધરાવતા ખેડૂતો, સીમાંત ખેડૂતોને ખાસ કરીને મહત્વપૂર્ણ આ સ્કીમ અત્યંત ઉપયોગી સાબિત થઈ. જેમાં વર્ષના 36,000 રૂપિયા કઈ રીતે મળે છે, કઈ રીતના તમે ફોર્મ ભરી શકો, ઓનલાઈન અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, દરેક માહિતી તમને છે એ જણાવવાની છે. ખાસ કરીને તમે છે એ તમે દરેક મિત્રો સુધી આજનો વિડીયો પણ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને સાચી અને ઉપયોગી માહિતી છે સમયસર મળી જાય.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો, તમારું આયુષ્યમાન કાર્ડ બંધ થશે. તેમાં ગુજરાત રાજ્યના 13 લાખ જેટલા આયુષ્યમાન કાર્ડ છે એ બંધ કરવામાં આવ્યા છે. હવે મિત્રો, આયુષ્યમાન કાર્ડ બંધ કરવા પાછળનું કારણ છે કે તમે જો ખોટી રીતે આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો, વર્ષમાં તમે એક વખત આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો છો અને તેની લિમિટ છે એ તમે ક્રોસ કરશો તો પણ તમારું આયુષ્યમાન કાર્ડ છે એ બંધ થઈ જશે અથવા તો બ્લોક થઈ જશે. તો એને તમે વહેલી તકે ચાલુ રખાવજો અને રેશન કાર્ડની સાથે આયુષ્યમાન કાર્ડનો પણ અને પાન કાર્ડનો પણ તમે ઉપયોગ છે એ કરતા રહેજો, જેથી કરી તમારા દરેક ડોક્યુમેન્ટ છે એ આવનારા સમય સુધી ચાલતા રહે અને દરેક મિત્રો સુધી જે છે એ માહિતી શેર કરતા રહેજો.